Vadodara શહેરના પરશુરામ ભઠ્ઠા વિસ્તારમાં દિનેશ મિલ ગરનાળા પાસે છેલ્લા દોઢેક વર્ષથી પીવાના પાણીની પાઇપલાઇન બિસ્માર હાલતમાં પડી રહી છે. એક તરફ આ વિસ્તારમાં લોકો પાણી માટે વલખા મારી રહ્યા છે, પાણીની સમસ્યા થઈ રહી છે, પીવાનું પાણી નથી મળતું અને બીજી તરફ અહીં પીવાના પાણી માટેની પાઇપલાઇન તો નાખવામાં આવી છે, પરંતુ તેને શરૂ કરવામાં નથી આવી, તેનો ઉપયોગ શરૂ નથી કરાયો અને જેના કારણે લોકો હેરાન થઈ રહ્યા છે. અહીં આ વિસ્તારમાં રહેતા લોકોમાં ભારે નારાજગી જોવા મળી રહી છે. અહીં દિનેશ મિલ ગરનાળા પાસે મહાનગરપાલિકા દ્વારા પીવાના પાણી માટે નાખવામાં આવી હતી પીવાના પાણી માટેની પાઇપલાઇન. આ પાઇપલાઇન નાખી હોય તેને દોઢેક વર્ષ થઈ ગયું છે. દોઢેક વર્ષથી આ પીવાના પાણીની પાઇપલાઇન ખસ્તા હાલતમાં થઈ ગઈ છે, પરંતુ તેનો ઉપયોગ શરૂ નથી થયો અને જેને લઈને વિસ્તારના લોકોને પાણી પણ નથી મળતું. અહીં રહેતા લોકોમાં તંત્ર પ્રત્યે ભારે રોષ જોવા મળી રહ્યો છે.
તમે સામે જોઈ શકો છો, અંદાજે એક વર્ષથી ઉપર આ અહીંયા આગળ પીવાના શુદ્ધ પાણીની પાઇપો પડેલી છે અને વિસ્તારના લોકોને પીવાનું શુદ્ધ પાણી મળતું નથી. ઘણો બધો વિસ્તાર છે અમારા પરશુરામ ભટ્ટા વિસ્તારમાં કે ત્યાં લોકોને પીવાનું પાણી મળતું નથી અને અહીંયા તમે જોઈ શકો છો, એક વર્ષ ઉપરથી પાઇપો સડી રહી છે. તો એ લોકો શું, જમીનની પાઇપો તો પીવાના પાણીની સડી ગઈ છે, પણ ઉપરની બી પાઇપો સડવાની એ રાહ જોઈ રહ્યા છે એ લોકો. અમારું તો એવું સ્પષ્ટ કહેવું છે કોર્પોરેશનના અધિકારીઓ કે ભાઈ, તાત્કાલિક ધોરણે આ વિસ્તારની જે કામગીરી છે પાણીની લાઇનની, એ તાત્કાલિક ચાલુ કરવામાં આવે એવી અમારી માંગ છે.
મારો આક્ષેપ તો છે જ, કારણ કે કોન્ટ્રાક્ટ આપ્યો હશે ત્યાર પછી જ આ મટીરિયલ આવીને પડ્યું છે. એટલે છેલ્લા એક વર્ષથી કામગીરી બંધ છે. કયા કારણથી કામગીરી બંધ છે? લોકોને વિસ્તારની અંદર પીવાનું પાણી શુદ્ધ નથી મળતું. જે કહેવામાં આવે દર્શનમથી લઈ અને નાળા સુધીનો જે રસ્તો છે ત્યાં આગળ 3થી 4 જગ્યા ઉપર પાણીની લાઈનો મૂકી દેવામાં આવી છે, પણ કામગીરી હાથ ધરવામાં નથી આવી. છેલ્લા 1.5 વર્ષથી આ પાઇપો આગળ પડી રહી છે. ચારે ચાર કાઉન્સિલરોથી પસાર થાય છે, ધારાસભ્ય પસાર થાય છે, પણ કોઈ પણ જેમ જ નથી ઉઠાવતું કે આ પાણીની પાઇપો આટલા ટાઈમથી કમ પડી છે. એટલે લોકોનો જે વિસ્તારમાં રોષ છે કે શુદ્ધ પીવાનું પાણી નથી મળતું. હજુ તો શિયાળો ચાલી રહ્યો છે, એટલે વિચારવાનું એ છે, શિયાળામાં જો આટલી તકલીફ પડી રહી છે તો ઉનાળામાં કેવી પરિસ્થિતિ સર્જાશે? એટલે હવે જાગવાની જરૂર છે. અને કાઉન્સિલરશ્રીઓને કહેવા માંગીશ કે તમે છેલ્લા 4.5 વર્ષ તો વિસ્તારમાં કામ નથી કર્યા, માત્ર હવે 2 મહિના માટે ફોટો સેશન બંધ કરો ને વિસ્તારમાં લોકોની સમસ્યાઓ દૂર કરો ને શુદ્ધ અને ચોખ્ખું પાણી પીવા લાયક કરો. મારી એવી જ માંગ છે.
એક જગ્યા તો પીવાનું પાણી નથી મળ્યું, નાગરિકો માટલા ફોડી રહ્યા છે. 1.5 વર્ષથી આ સસ્તા હાલતમાં છે. કોન્ટ્રાક્ટરને કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો હોય, શું શંકા છે?
સૌ પ્રથમ તો જે 4 કાઉન્સિલરો છે, ખરેખર જવાબદારી એની છે, કારણ કે વિસ્તારની અંદર લોકો હાથ જોડીને વોટ માંગતા હોય છે ને નગર સેવક એટલે તમે વિચારો, રોડ, રસ્તા, ડ્રેનેજ ને પાણી, આ ત્રણ જ વસ્તુ એમના કામમાં આવે છે. કોઈ 76માંથી કોઈ પણ કાઉન્સિલર છાતી ઠોકીને એવું નહીં બતાવે કે આ વિસ્તારમાં પાણીની સમસ્યા નથી, કે આ વિસ્તારમાં રોડની સમસ્યા નથી, કે આ વિસ્તારની અંદર ડ્રેનેજની સમસ્યા નથી. એટલે વિચારો, 76 76 કાઉન્સિલરો શૂન્ય શૂન્ય નંબર આપવામાં આવીશ. મેં તો 1થી 10ની અંદર કહેતો હતો, કોઈ પણ વિસ્તાર બાકી નથી કે આ લોકોએ કામગીરી સક્સેસ કરી હોય એમ.
શું નામ?
રાજેશ માળી.